રામ રામ બધા મિત્રોને. તો જો મારી બેન ચશ્મા પહેરીને બેસી ગયા હતા રિક્ષામાં અને પછી આવી ગયા આપણે લોકમેળામાં. લોકમેળામાં આવીને અને જો તમે એકવાર 15મી ઓગસ્ટ હતું ને તો બહુ જ માણા હતું. અને જો પછી અમારા પગને પાંચમા ગેરમાં નાખીને લટપટા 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 કરતાં કરતાં લોકમેળામાં આવી જાવી. હવે આપણે જો આ બાજુ અમે ગૌનું દાન કરતા આવ્યા અને હવે આપણે પોગી જાવી લોકમેળાની અંદર એન્ટ્રી લઈ લીધી છે. જો અને ફજેત ને એવું બધું બંધ છે. હવે શું કરવાનું કંઈ ખબર નથી પડતી, પણ આપણે તો આગળ જોઈએ હવે. ને જો ફજેત ને આ બાજુ હુડિયું ને બધું બંધ છે. પછી તો હું અમે આ બાજુ જોતા હતા આ બાજુ. અને જો આ નવી રેસ આવી, પણ આ ચાલુ હતી, આમાં કોઈ બેઠું નહોતું, ચેક કરતા હતા ચાલુ છે કે બંધ છે, તો પણ ચાલુ હતી. જો એકવાર કેવી ગોળ ગોળ ફરે છે. અને પછી તો અમે જો આ બાજુ બધી સેલમાં આવી ગયા 120 રૂપિયામાં અને તે બધી ડીશો કેટલી મળશે. અને જો આ ફજેત પણ હવે ધીરે ધીરે ચાલુ થઈ ગયું છે. સાંજે કોરું જોવો ધીરે ધીરે એકદમ રેડી થાય છે ને મગર પણ ચાલુ થઈ ગઈ. તો બધાને બાય બાય.